નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગડ કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક એવી માહિતી આપવાની છે કે જે ખેડૂત મિત્રો નાળિયેરીનો બગીચો હોય છે અને નાળિયેરીના બગીચામાં ગેંડા કીટકનું જે ખૂબ ઉપદ્રવ હોય છે, આજે ગેંડા કીટક વિશે માહિતી સંપૂર્ણપણે તેની આ વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો છું. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ જે નાળિયેરીનો બગીચો હોય છે, આ નાળિયેરીનું ઉત્પાદન કરતા ખેડૂત મિત્રો માટે ખાસ કે નાળિયેરીના બગીચામાં આપણે ગેંડા કીટકનું ઉપદ્રવ વધુ હોય છે અને ગેંડા કીટક છે એ એવી વસ્તુ હોય છે કે જેને આપણે દવા છાંટવાથી કે તેનું નિયંત્રણ ઓછું થાય છે, તે જોઈએ તો થતું જ નથી, દવા છાંટવાથી તેનું નિયંત્રણ ઓછું થાય છે. મિત્રો, તેનું નિયંત્રણ કઈ રીતે કરવું તે પહેલાં આપણે નાળિયેરીનો જે ગેંડા કીટકનું નુકસાન હોય છે તે તમને હું જણાવીશ. મિત્રો, જે તમે જોઈ શકો છો નાળિયેરી છે તેનો વચ્ચેનો મોગરો છે સુકાઈ ગયો છે. હવે તેનું આજે આપણે આ બગીચામાં તમે જોઈ શકો છો ક્યાં ક્યાં તેનું નુકસાન છે તે આજે સંપૂર્ણ માહિતી હું તમને દેખાડું છું. હવે નાળિયેરીમાં જે ગેંડો કીટક છે તે નીચે થડ હોય છે, તે થડમાં હોલ પાડી અને તે કટિંગ કરી અને જે આ ગાળ સ્વરૂપે તે બારો કાઢે છે, આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. અને તેનો મોગરો છે તે ઉપરથી કટિંગ થઈ જાય છે. હવે નવો મોગરો નીકળે તે તમે જોઈ શકો છો, તેમાં પંખા જેવા પાંખા જેવા આકારનું તે નીકળે છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ છે મિત્રો ગેંડો કીટકનું નુકસાન. તો મિત્રો, આજે આનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ? આ ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે કે નાળિયેરીની અંદર જે કટિંગ કરી નાખે છે, એનો મેન મોગરો કટિંગ કરી નાખે છે, તેનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ? તો મિત્રો, આજે તેના નિયંત્રણ માટે આપણે વાત કરીએ તો તેના નિયંત્રણ માટે ખૂબ સરસ અને સરળ પદ્ધતિ છે કે જે નાળિયેરીના બગીચામાં આપણે જેમ ફેરોમેન ટ્રેપ કપાસની અંદર લગાડતા હોય, રીંગણીના બગીચાની અંદર વોટર ટ્રેપ લગાડતા હોય, તેમ નાળિયેરીના બગીચાની અંદર આપણે આજે વોટર ટ્રેપ લગાડવાના. અને એ વોટર ટ્રેપ આજે તમને હું ફિટિંગ કરી અને સંપૂર્ણ રીતે તેની માહિતી આજે આપવાનો છું. મિત્રો, વાત કરીએ તો આ વોટર ટ્રેપ છે. હવે આ જોઈ શકો છો તમે ડોલ આકારનું. મિત્રો, આમાં બે ભાગ હોય છે. આ ભાગ છે તે નીચે ફિટિંગ કરી દેવાનો છે. આ ગેંડો કીટકનો ટ્રેપ છે અને આ ભાગની અંદર અહીંયા સુધી પાણી ભરવાનું છે. ત્યારબાદ મિત્રો, તેમની જે આ લ્યુર છે, આ લ્યુર મેન છે મિત્રો, કે લ્યુર શું છે એની વાત પછી આપણે કરશું. પહેલાં આપણે ફિટિંગ કરીને દેખાડું લ્યુર શું છે, તમને એના પછી માહિતી આપી. મિત્રો, લ્યુરને આપણે જે એની માથેનું ઢાંકણું હોય, ઢાંકણામાં હોલ છે, આ લ્યુરને આમાંથી કાઢીને અહીંયા ફિટિંગ કરી દેવાની છે. ત્યારબાદ ફિટિંગ કર્યા બાદ તેને આપણે આમાં ફિટિંગ કરી દેવાની છે, જે જોઈ શકો છો તમે. આપણે ફિટિંગ કરી દીધી. ત્યારબાદ અહીંયા બે લોક આપેલા છે, એ લોક અહીંયા ફિટ કરી દેવાના છે. જોઈ શકો છો તમે, લોક મેં ફિટિંગ કરી દીધા છે. હવે આ થઈ ગયો છે ટ્રેપ તૈયાર. આ ટ્રેપને આપણો જે નારિયેળીનો બગીચો હોય છે, આ બગીચાની અંદર એક એકરે એક અથવા તો 2 વીઘાએ એક ટ્રેપ લગાડવું. એક ટ્રેપ કઈ રીતે લગાડવું, ક્યાં લગાડવું, એની આજે માહિતી. જેમ આપણે મધ્યમાં નાળિયેરી હોય છે તેની મધ્યમાં ક્યાંય પણ બે લાકડા વડે ખોડી અને તેને ઊંચું લટકાવવું અને નાળિયેરીના થળિયાથી અડધો ફૂટ એનો મોગરો જે હોય છે તે મોગરાથી અડધો ફૂટ નીચે આપણે રાખવું. ધારો કે જો આ નાળિયેરી છે તો અહીંયા અડધો ફૂટ એને નીચે આપણે ફિટિંગ કરી દેવાનું અને તેને જે બે હૂક આપેલા છે, આ બે હૂકવે હરિયો ફિટિંગ કરી અને હરથી આને બાંધી દેવાનું. મિત્રો, આ હતું નાળિયેરીના બગીચાની અંદર ગેંડો કીટકના જે નિયંત્રણ માટેનું વોટર ટ્રેપ. હવે એમાં આપણે લ્યુરની વાત કરીએ. જે લ્યુર છે મિત્રો, આ લ્યુર છે તે શું છે મિત્રો? આ લ્યુરની અંદર એક એવું કેમિકલ એડ કરવામાં આવેલ છે કે જે કેમિકલથી ગેંડો કીટક હોય છે તે આમાં સુગંધ આવતી હોય છે અને તે ત્યાં તેને આવવું જ પડે. આમાં માહિતી જો વાત કરીએ તો ખૂબ જ લાંબી છે, આપણે ટૂંકમાં વાત કરું છું કે જે આમાં લ્યુર હોય છે તેમાં કેમિકલ નાખેલું હોય છે અને એ કેમિકલના કારણે ક્યાંક ગેંડો કીટક આવતો હોય છે અને તે આવે એટલે તરત તેમાં પાણીમાં પડી જાય છે, એને કેન લાગે અથવા કોઈ પણ વસ્તુ તે પાણીમાં નીચે પડી જાય છે અને તેનું નિયંત્રણ થાય છે. એમ આવી જ રીતે આપણે આપણો બગીચો હોય છે, બગીચાની અંદર વાત કરીએ, બગીચો કોઈ પણ 10 વીઘાનો હોય, 5 વીઘાનો હોય, 2.5 વીઘાએ અથવા તો 2 વીઘાએ એક વોટર ટ્રેપ લગાડવું જોઈએ. મિત્રો, આનાથી આપણે સંપૂર્ણ રીતે આપણે રિઝલ્ટ મેળવી શકીએ છીએ અને આપણે જે ગેંડો કીટક હોય છે તેના નુકસાનથી આપણે તેને બચાવી શકીએ છીએ. અને આપણો નાળિયેરીનો બગીચો છે તે બગીચામાં આપણે સંપૂર્ણ રીતે ખૂબ જ તેમાં આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. અને આપણે ઉત્પાદન પણ વધુ મેળવી શકીએ. હવે નાળિયેરીના નુકસાનની વાત કરીએ, નુકસાન છે તે થવાથી શું થાય છે? તો કે નુકસાન જે થવાથી છે તે 3થી 4 મહિના નાળિયેરી પાછી પડી જાય છે. જેમ વાત કરીએ, આ મોગરો કટિંગ થઈ ગયો, હવે નવો મોગરો આવે, નવો મોગરો જે ફૂટે તે 3થી 4 મહિના લેટ થાય છે અને નાળિયેરી આપણી 3થી 4-5 મહિના લેટ થઈ જાય છે, બીજી નાળિયેરી કરતાં લેટ થાય છે. મિત્રો, જોઈ શકો છો આ બગીચો છે. આ બગીચાની આજે અમે મુલાકાત લીધી છે. ખૂબ સારામાં સારો બગીચો છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, આવી જ રીતે કંઈ પણ પ્રશ્ન જણાતો હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો તમે મારા મોબાઈલ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો મોબાઈલ નંબર છે 981325404. આ મારો મોબાઈલ નંબર છે. આની ઉપર તમે કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. રજા લઉં છું. જય જવાન, જય કિસાન.